જય માતાજી, હું છું ગીતાબેન રબારી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, વિવાદ હોય કે દાન હોય, બધી જગ્યાએ મિત્રો ટ્રેન્ડમાં ચાલતા હોય તો એવા આપણા દેવાયતભાઈ ખવડ. મિત્રો, હમણાં જ 51 લાખ રૂપિયાનું દાન કરી મિત્રો દુનિયા હલાવી દીધી છે. અને અત્યારે મિત્રો દેવાયતભાઈ ખવડ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે, કેમ કે મિત્રો તેઓ અત્યારે વિવાદમાં ચાલી રહ્યા છે. તેમના ઉપર મિત્રો એફઆઈઆર નોંધાઈ ચૂકી છે અને મિત્રો તેમને ભાઈ માનતા એવા ગીતાબેન રબારી શું ખરેખર દેવાયતભાઈ ખવડના ઘરે ગયા છે, તેમના સમાચાર પૂછ્યા છે કે નહીં? મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈ, તમને જણાવી દઈએ કે હમણાં સોશિયલ મીડિયામાં ટ્રેન્ડમાં ચાલતા હોય તો એવા દેવાયતભાઈ ખવડ કે જેઓ મિત્રો જેમના પર એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. મિત્રો, એકી સાથે બે ડાયરા કે જેમણે એકી સાથે બે ડાયરા રાખી દીધા હતા અને એક ડાયરામાં હાજરી આપતા અને બીજામાં હાજરી ન આપી શકતા મિત્રો આ વિવાદ ઊભો થયો અને અત્યારે મિત્રો તેમના પર એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. તો મિત્રો, આ વિવાદમાં હવે શું થવાનું? શું દેવાયતભાઈ ખવડ હવે મિત્રો કંઈ ખુલાસો કરશે કે નહીં કરે? શું આયોજક જે છે તે પણ કંઈ ખુલાસો કરશે કે નહીં કરે? મિત્રો, એ તો આવનારો સમય બતાવશે. અને મારા ભાઈ, તમને જણાવી દઈએ કે પોતાને બહેન માનતા એવા દેવાયતભાઈ ખવડ કે જેમને ગીતાબેન રબારી ને બહેન માને છે અને મિત્રો તેઓ અત્યારે તો એવા કોઈ મોટા સમાચાર મળી રહ્યા નથી કે ગીતાબેન રબારી દેવાયતભાઈ ખવડના ઘરે ગયા, પરંતુ મિત્રો કંઈક ને કંઈક રીતે મિત્રો મોબાઈલથી દેવાયતભાઈ ખવડના સમાચાર પૂછ્યા હતા. આ કઈ રીતે આખી ઘટના બની મિત્રો તેના વિશે માહિતી લીધી હતી અને હવે આગળ આના વિશે શું થશે એના વિશે પણ મિત્રો ચર્ચા કરી હતી. અને મિત્રો ગીતાબેન રબારીએ દેવાયતભાઈ ખવડને કહ્યું હતું કે તેઓ શાંત રહે અને આ વિવાદમાં કંઈક ને કંઈક રીતે મિત્રો ભગવાન પણ જુએ જ છે અને તેમની જીત જ થવાની છે, એ મિત્રો એક બહેને એટલે કે ગીતાબેન રબારીએ દેવાયતભાઈ ખવડને મિત્રો કહ્યું હતું. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. અને મિત્રો, આ બધા સમાચાર સોશિયલ મીડિયા આધારિત છે. અમારી આની ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી, એની નોંધ લેવી.